અમદાવાદના નવા વાડજ અખબારનગર પાસે ગેરકાયદેસર દબાણ કરતા પાર્કિંગ કરેલા વાહનો પર ટ્રાફિક પોલીસ અને એએમસીએ તવાઈ બોલાવી. અમદાવાદ અખબારનગર સર્કલ ખાતેથી આવેલા રોડને વન વે જાહેર કરાયો, છતાં વિસ્તારમાં રહેતા લોકો દ્વારા રોડ પર ગેરકાયદેસર રીતે ઘરવખરીની ચીજ, વાહનો, લારી પાર્ક કરી દેતા બાબતે અવારનવાર લોકો ફરિયાદ ઉઠવા પામી છે. ત્યારે આ બાબતને ગંભીરતાથી લેતા અગાઉ પણ વારંવાર સૂચના અપાઈ હોવા છતાં લોકો અમલમાં ન લેતા અખબારનગર બી ડિવિઝન ટ્રાફિક પોલીસ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અખબારનગર સર્કલથી બલોલનગર સ્વામિનારાયણ થઈ પરત અખબારનગર સર્કલ સુધી સંયુક્ત ટ્રાફિક ડ્રાઈવ આયોજિત કરવામાં આવી, જેમાં રસ્તાઓ પર પડેલ બેફામ વાહનોને મેમો તેમજ રોડ પર પડેલ ચીજવસ્તુઓને દબાણ શાખા દ્વારા કબજે કરવામાં આવ્યા છે. સંયુક્ત ડ્રાઈવમાં પીઆઈ એ એમ ઠાકોર, અખબાર નગર beat incharge head constable Rameshbhai Vijay, beat incharge A S I Kishorsinh Ganpatsinh, stadium beat incharge head constable Jitendra Kumar Hiraji સહિત ટ્રાફિક પોલીસના અને એએમસી દબાણ શાખાના અધિકારી કર્મીઓ જોડાયા હતા. સંજીવ રાજપૂત સાથે દેવાંગ શાહનો report, S nine news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.